ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની ઉજવણી દરમિયાન પાટણના બગવાડા ચોક ખાતે ટ્રાફિક સમસ્યા ન સર્જાય અને લોકોને મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે પાટણ એ ડિવિઝન પીઆઈ કે જે ભોએ સ્ટાફ સાથે ઉત્કૃષ્ટ કામગીરી બજાવી. પાટણ શહેરના બગવાડા ચોક ખાતે આજે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. આ સમયે ટ્રાફિકથી ભરચક એવા બગવાડા દરવાજા ખાતે ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તેમજ રાહદારીઓ તેમજ વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે બળબડતા તડકામાં પાટણ સિટી એ ડિવિઝનના પીઆઈ કે જે ભોઈ તેમજ P I R T Brahmbhatt, P I J L Chaudhary તેમજ હેડ કોન્સ્ટેબલ અલુભા સહિતના પોલીસ કર્મીઓ ખડે પગે રહી પોતાની ફરજ અદા કરી તેઓની કામગીરીની શહેરીજનોએ સરાહના કરી બિરદાવી. અત્યારે અંગત દરજાતી ગરમી પડી રહી છે ત્યારે ખરેખર એ ડિવિઝન પોલીસની કામગીરી ઉત્કૃષ્ટ રહી હતી. અહેવાલ માનસી ચૌધરી, Sabandh Bharat news, Patan.